એલી કૂતરી રાંડ વેશ્યા, હતર ભાઈડાની રાંડ, તું મને રેકોર્ડિંગ ની ધમકી આપે કા કે રેકોર્ડિંગ તારા આ મૂકી દઉં? ખજૂરભાઈ વિશે તું શું બોલ્યો તો કા? પણ ગુલાબી કલરનો જાંગિયો મેં તારો ફાડી નાખ્યો ઈ તને ખબર નથી હજી? કે હજી તારી માનોય ફાડવાનો છે ને તારી પૂંજાનોય ફાડવાનો છે, તારી બેનોલી પૂંજાનોય ફાડવાનો છે કા? એટલો બધી હવા છે તને હે? પણ લુખી કૂતરી, આ રેકોર્ડિંગ પેલા છે ને મેં ખજૂરભાઈને આખી ડિટેલ જણાવી દીધી હતી કે મેં આવડી બધી તમારી ભૂલ કરી છે. તું પેલા છે ને લુખી આ રેકોર્ડિંગ આખે આખું સાંભળી લે પેલા.
હાલો.
હા, કોણ?
ભાઈ, ગીર સોમનાથ થી ખજૂરભાઈ બોલું છું, રોયલ રાજા. આપણે એક વિડીયો મૂક્યો તો ઓલા દાદા દાદી વાળો.
હા હા, એક મિનિટ, આ હાથ સાફ કરી નાખ ને પાણી નાખ.
હાથુનો નથી?
હલો.
હા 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 હા, બોલો બોલો.
હા હા,
બોલો. હમણાં વિડીયો મેં 20 મૂક્યો તો એક આપણે હાથું ને ખબર છે, તમે જોયું હોય તો ગીર સોમનાથ થી ગુંદાળા ગામનો.
હા હા, તો આપડે ઓલા રક્તપિત્ત વાળા દાદા દાદી.
હા હા, રક્તપિત્ત વાળા દાદા દાદી.
હા હા હા, તો એ તો કાલ તો આવું જ છું ને હું.
હા, એટલે તમે કઈ આવો?
કાલે હું જો 10 વાગે આવે કાં તો 12 વાગે, વધી વધી જો અહીંથી નીકળે ને એટલે 10 કાં તો 12 ની વચ્ચે આવે. હું આવે ને એટલે 2 કલાક પહેલા તને ફોન કરી દઈ.
એવું છે, તો મને આ નંબરમાં, મારા આ નંબર છે મારા, આમાં જ મને ફોન કરજો, કારણ કે એ વિડીયોમાં છે ને મેં મારા ઘરવાળીનો નંબર આપેલો છે.
હા.
ને એક ખજૂરભાઈ, તમને એક વાત કરું છું, મારી એક ભૂલ થઈ છે તમારા વિશે.
કઈ હું ભૂલ?
એટલે શું છે કે અહીંયા તમે આવો ને તો મારે પબ્લિક વિશે મારી ઇન્સર્ટ ન થાય ને એ પહેલા હું તમને એક વાત કહી દઉં ભાઈ.
હા બોલ ને, શું છે, શું થયું?
મારાથી એક ભાઈને છે ને ફોનમાં, કારણ કે તમે અહીંયા વિડીયો જોઈને મેં કહ્યું જોઈ, તમે વિડીયો જોઈ લીધો હે ને એના કારણે મને પણ થોડી ખીસ ચડી ગઈ હતી ને તમે અહીંયા મારો જવાબ, મને એમ થયું કે જવાબ નથી દેતા ખજૂરભાઈ, એટલે એક ભાઈને મેં ફોન કરીને છે ને તમારા વિશે થોડુંક ખરાબ મેં કીધું હતું.
<laughs> હા હા, ના ના ભાઈ, જો રોયલ, તે જે દિવસે વિડીયો અપલોડ કર્યો હતો ને એના 2 દિવસ પછી મેં મેસેજ કર્યા છે.
હા,
તારી પાસે જો સ્ક્રીનશોટ હોય ને તો એ જોઈ લે. એમાં મેં મેસેજ કર્યા હતા, પણ તે મને કઈ જવાબ ન આપ્યો. પણ પછી તે જે નંબર અપલોડ કર્યો હતો ને દાદા દાદીનો, તો મેં એ નંબર પર 2 વાર ફોન કર્યા.
એટલા માટે ઘરે જે મોબાઈલ પડ્યો રહે ને એ મેં નંબર શેર કર્યો હતો એમાં વિડીયોમાં.
હા, મેં એ દાદા દાદીને જોયા ને એટલે મેં ત્યારે તરત જ મને, જો મારું કેવું છે કે મને લાગે ને એ ઘર હું કરું, બરાબર. હવે ઈ દાદા દાદીના બિચારાના હાથ પગ છે નહીં, અને ઈ રક્તપિત્તની બીમારી છે ને ગુજરાતમાં અવેરનેસ બિલકુલ નથી. હાથ પગ ગળતા હોય ને ઈ છે ને ઈ તો જે માણા પર વીતતી હોય ને એને ખબર પડે. અને ઈ મેં તરત જ તને મેસેજ કરી દીધો હતો અને હું આવું છું મેં એમે કહી દીધું હતું, એટલે ઈ મેં ત્યારે મેસેજ કરી દીધો હતો. એટલે તે હું કીધું, મતલબ હું વિડીયો કોલ, આમાં ઓડિયો કોલમાં હું તે
મેં એને એ ભાઈને એમ કીધું, અમારા બાજુના ગામનો જ છે ને, મેં એને એ રીતના વાત કરી હતી કે ખજૂરભાઈ છે ને એક છોકરી જોડે આમ છે ને એમ થોડુંક થોડુંક ખરાબ બોલ્યું હતું એમ. પણ મને એ તો ખબર નથી આવી, પણ મેં ખીજમાં ખીજમાં કહી દીધું હતું.
ના ના ભાઈ,
ખજૂરભાઈ છે ને અહીંયા કદાચ નહીં આવે મકાન બનાવવા દી, મને ખીસ ચડી ગઈ હતી થોડીક.
ના ના ભાઈ, જો માણસને મળો ને પછી માણસની તમને ખબર પડે. અને મારા વિશે જો ભાઈ જે બોલે મને એનો કોઈ પ્રોબ્લેમ નથી. તું કદાચ તાર બોલી ગયો ને મારા વિશે તો મને કાંઈ વાંધો નથી. પણ ભવિષ્યમાં કેવું છે કે આપણે લોકોના સારા કામ કરવાના, તમે કોકનું સારું કામ કરવા નીકળો ને એટલે આવા વિઘ્નો આવ્યા જ રાખે, આવ્યા જ રાખે, તો હું આપણે કામ બંધ કરી દેવાનું?
ના ના, એ વાત હાચી છે.
અને તું બોલ, જો તને તું નિમિત્ત કેવા આમ જોવા જાય ને તો એ દાદા દાદીનું ઘર અમે તો બનાવી નાખશું, અમે અમારા પૈસા નાખીને ઘર બનાવશું, અમે ત્યાં મહેનત કરશું, રાત દિવસ પડ્યા, પણ એ આંગળી ચિંધ્યાનું પૂન કોને મળ્યું?
ના ના, એ વાત સાચી.
એ તને જ મળ્યું ને કે ભાઈ આ તે નકર અમને તો ખબર જ નથી કે આ ઘર આવું બનાવવાનું છે, પણ એ તને આંગળી ચિંધ્યાનું પૂન મળ્યું છે. પછી કેવું છે કે તારથી જે બોલાઈ ગયું હોય ને એની યાર મન લેવા દેવા નથી, કોકનું કામ થાય છે ને.
હા.
મને કદાચ તું મને કદાચ ફોનમાં 50 ગાળું દેતો, પણ હું ઘર બનાવી નાખીને હું ઘર બનાવીને હું વિયો જાઉં, પછી તો લોકોને ખબર પડે કે નહીં કે હું કેવો છું.
એટલે મેં એક આ ભાઈને ફોન કર્યો હતો ને મેં એક સ્ટોરી મૂકી હતી ને એક મેં વિડીયો બી મૂક્યો હતો, એટલે તમારો મને મેસેજ આવ્યો ને એટલે મેં બધી હટાવી પણ ડિલીટ મારી દીધું.